પત્રકાર જો સત્તાને સવાલ કરવાની જગ્યાએ તોડબાજ બની જાય, ખોટા કેસમાં ફસાવાની ધમકી આપી ખંડણી માંગે અને પોતાના જ સગા સંબંધીઓ સાથે મળીને કોઈ વ્યક્તિને ભીંસમાં મૂકી દે, તો અંતે તે વ્યક્તિ પાસે જીવન ટૂંકાવા સિવાય કોઈ વિકલ્પ બચે? આ સવાલ ઊભો કરતી ચોંકાવનારી ઘટના વાવ થરાદમાં સામે આવી છે, જ્યાં એક મામલતદારને ઝેરી દવા પીવી પડી એવી પરિસ્થિતિ સર્જાઈ અને હવે આ મામલે પોલીસ અગિયાર લોકો સામે નામજોગ ફરિયાદ નોંધી છે, જેમાં પીડિતના સગા ફોઈના દીકરાનું નામ પણ સામેલ છે. આવો વિગતે વાત કરીએ આ ચકચારી ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વાવ થરાદમાં બનેલી ઘટનાએ આખી સિસ્ટમને અરીસો બતાવી દીધો છે, કારણ કે સાંતલપુરના મામલતદાર તરીકે ફરજ બજાવતા દિનેશ વારાહીને ખોટા આરોપમાં ફસાવવાની, બદનામ કરવાની અને કેસમાં ગૂંચવી દેવાની ધમકી આપી રૂપિયા પડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આ ભીંસ એટલી વધી ગઈ કે તેમને ઝેરી દવા પીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરવો પડ્યો. આ મામલો પોલીસે તપાસ બાદ ખુલાસો કર્યો કે ગૌતમ કુમાર છત્રાલિયા નામના પત્રકારે દિનેશ પંડ્યા પાસેથી વીસ લાખ રૂપિયાની ખંડણી માંગી હતી અને ધમકી આપી હતી કે પૈસા નહીં આપે તો મહિલા સાથેના ફોટા વાયરલ કરીને બદનામ કરી દેવામાં આવશે. એટલું જ નહીં, પરંતુ આ સમગ્ર કાવતરામાં પીડિતના સગા ફોઈના દીકરા હરકિશનભાઈ પંડ્યાનો પણ હાથ હોવાનું સામે આવ્યું છે, જેમણે જમીન કૌભાંડમાં ફસાવાની ધમકી આપી લાખો રૂપિયાની માંગણી કરી હતી. ફરિયાદમાં વધુ ખુલાસો થયો છે કે અગાઉ ગોવિંદ નામના વ્યક્તિએ ઇન્સ્ટાગ્રામ પર દિનેશ પંડ્યાની બદનામી કરતી પોસ્ટ મૂકી હતી અને પાંચ લાખ રૂપિયા લઈ એ પોસ્ટ ડિલીટ કરી હતી. એટલે સ્પષ્ટ છે કે આ કોઈ એકલ દોકલ ઘટના નથી, પરંતુ વ્યવસ્થિત રીતે ખંડણી ઉઘરાવવાનું નેટવર્ક ચાલતું હતું. આ સમગ્ર મામલે પોલીસે બીએનએસ, એસસી એસટી એક્ટ અને IT એક્ટની ગંભીર કલમો હેઠળ અગિયાર આરોપીઓ સામે ફરિયાદ નોંધાવી છે અને હાલ દિનેશ વારાહી પાલનપુરની માવજત હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ ઘટના અનેક ગંભીર સવાલો ઊભા કરે છે. જો પત્રકાર જ બ્લેકમેલર બની જાય તો સામાન્ય નાગરિક કોની પાસે ન્યાય માંગે? ખોટો કેસ અને બદનામીના ડરથી કોઈ અધિકારીને અંતિમ પગલાં સુધી દોરી જવામાં આવે તો આ માત્ર ગુનો નથી, પરંતુ આખી વ્યવસ્થાની નિષ્ફળતા છે. સાથે જ એક કડવો સવાલ એ પણ ઊભો થાય છે કે જો કોઈએ ખરેખર ખોટું કામ કર્યું જ ન હોય તો હવે ભીંસમાં આવવાની જરૂર કેમ પડી? આ પણ તપાસનો વિષય છે અને પોલીસ તપાસમાં આગળ શું વધુ ખુલાસા થાય છે તે જોવાનું રહ્યું. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે ખંડણી, બ્લેકમેઇલ અને તોડબાજ હવે સમાજમાં ગંભીર ખતરો બની ગયા છે. આ મામલે તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવો. આ વિશ્લેષણાત્મક સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.